હેલો મિત્ર, જય માતાજી. આજે રવિવાર છે તે સાંજની મોડેકથી દુકાન ખોલી હતી, સાફ સફાઈ વગેરે થોડીક હતી. એટલે જો અત્યારે એક આંગણવાડી વર્કરની જગ્યા ખુલી છે, જે કોઈને ભરવું હોય ફોર્મ ભરી આપશો. બધા પ્રૂફ સાથે લાવવાનું રહેશે. જય હિન્દ, જય માતાજી. આજે થોડોક બીજું હોતી છે સિંહ દિવસ. આજે રવિવારને સિંહ દિવસ હોતી હતો, તો બધા બાળકો માટે હેપી સિંહ દિવસની શુભકામનાઓ. સિંહ કઈ રીતે સંરક્ષણ કરવું, સિંહને આપણે સિંહમાં અમરેલી જિલ્લામાં વસ્તી વધી રહી છે, એના માટે માર્ગદર્શન આપણે ફોરેસ્ટરે આપ્યું હતું કે એનાથી કઈ રીતે આઘું રહેવું, જ્યાં સિંહ હોય ત્યાં આપણે જવું નહીં, સિંહ હોય ને કોઈને આપણે લઈ જવા નહીં, ભાઈ પણ મિત્રની સભાઓ કરવી નહીં વગેરે. સિંહ વિશે થોડુંક આવું જ્ઞાન હોઈ શકે ને જરૂરી છે. જય માતાજી, બાય બાય.